કચ્છ નો દરિયા કિનારો. કચ્છનો સમગ્ર દરિયા કિનારો 406 કિલોમીટર લાંબો છે. કચ્છના દરિયા કિનારાનો પ્રદેશ ખંડીય સાજલી ઉસકાવાથી રચાયેલો છે. કચ્છનો 10થી 13 કિમી પહોળો પશ્ચિમ તથા દક્ષિણનો કિનારો કાદવ કીચડવાળો છે. અહીં કેટલીક જગ્યાએ લગુન સરોવરની રચના થઈ છે. કચ્છના દરિયા કિનારે કંડલાની નજીક કાદવ કીચડવાળા વિસ્તારમાં મેનગ્રુવ જંગલો એટલે કે ચેરના વૃક્ષોનો વિકાસ થયો છે. તે દરિયાના પાણીને જમીનમાં આગળ વધતું અટકાવે છે. કચ્છના દરિયા કિનારે નાની મોટી નાળ આવેલી છે. નાળ એટલે કે કચ્છમાં પશ્ચિમ ભાગે આવેલી છીછરી ખાડીઓ જે રણમાં ઘૂસેલી છે અને તે ક્રીક તરીકે ઓળખાય છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે આવેલ વિવાદિત વિસ્તાર જે સિરક્રીક તરીકે ઓળખાય છે તેને પ્રાદેશિક ભાષામાં બાણગંગા કહે છે. 1842માં ચાર્લ્સ નેપિયર દ્વારા વિસ્તાર સંધિ પ્રાંતમાંથી જીતેલ હતો. હરામી નાળા તરીકે પણ ઓળખાય છે.
આવી જ avnavi mahiti જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.